કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સોમવારે ભીમ અગિયારસના પવિત્ર દિવસે મા હબાય ધામે સદીઓની પરંપરા મુજબ કુંડ સફાઈ કરવામાં આવી હતી. આ અવસરે મોટી સંખ્યામાં સેવકો ઉપસ્થિત રહ્યા હતા. સત્તર જૂનના સવારે સાત વાગ્યાથી કુંડ સફાઈ કરવામાં આવી હતી. બપોરે બાર વાગે મહાઆરતી અને સાડા બાર વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ અમારું સાતસો વર્ષથી આ પરંપરા હાલ્યો આવે, તો અમે કુંડની સફાઈ કરીએ, પછી માતાજીની મહાઆરતી કરીએ, તેના પછી પાણી આવી જાય ચોવીસ કલાકની અંદર. આજે સવારથી પેલું કુંડની સફાઈ, પછી બીકેટી સેટ બનાવી દીધું, તેમનું ઉદ્ઘાટન, પછી મહાઆરતી, પછી પ્રસાદ. અહીંયા વિનોદ સોલંકી છે, રાણુભાઈ છે, બધા સેવકો જ છે એમ. ટોટલ ચોવીસ ગામના સેવકો જ છે.
ભુજ તાલુકા મથકથી પચીસ કિલોમીટર દૂર હાબા ડુંગરની ગોદમાં હબાઈ ગામ આવેલું છે. અહીં જગવિખ્યાત મા વાઘેશ્વરીના બેસણા છે. અલૌકિક જગ્યાએ એક ચમત્કારિક પાણીનું કુંડ આવેલું છે, જેને સ્થાનિક લોકો થાન પણ કહે છે. અહીંની અઢારે વર્ણની વસ્તી આ કુંડનું જ પાણી પીવે છે અને એ જ પાણી લાવવા માટે મહિલાઓ પરંપરાગત બેડા માથે લઈને ઘર સુધી પાણી પહોંચાડે છે. આખા ગુજરાતમાં એવું એકેય ગામ નથી કે જ્યાં ઘરો ઘર નળ વાટે પાણી આવતું હોવા છતાં માથે હેલ ઉપાડતી મહિલાઓ જોવા મળતી હોય. દર વર્ષે ભીમ અગિયારસના પવિત્ર દિવસે ગામના યુવાનો દ્વારા આખું કુંડ ખાલી કરીને સફાઈ કરવામાં આવે છે. સફાઈ દરમિયાન આખા વર્ષમાં અંદર પડી ગયેલ તમામ વસ્તુઓ, સિક્કા વગેરે મળે છે અને આખું કુંડ ખાલી કરી સફાઈ થયા બાદ મહંત કુંડની અંદર ધૂપ, દીપ, આરતી, પૂજન કરે છે. ત્યારબાદ પાણીની આવક ફરીથી શરૂ થાય છે અને સાંજ સુધીમાં કુંડ છલકાઈ જાય છે. આવી અનોખી પરંપરા માણવા ભીમ અગિયારસના દિવસે મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહે છે.
આજે અમારા હબાઈ ગામની અંદરમાં માતાજી વાઘેશ્વરીનું પરંપરાગત એક કુંડ છે અને કુંડ અમારે ભીમ અગિયારસની દિવસે ખાલી થાય અને જ્યાં માતાજીના ચરણ ચરણ છે ત્યાં દીવા માતાજીના મહંતશ્રી પ્રગટાવે. અને ભીમ અગિયારસથી વર્ષોથી પણ પહેલાં અમારા વડીલો જૂના જમાનામાં પણ કોષથી પાણી કાઢી અને ખાલી કરતા અને માતાજીના પણ જે શ્રદ્ધાળુ વર્ષોથી તે વાગડ, કચ્છ, અબડાસા બધા જ એના માતાજીના ગોઠી છે, બધા આજે આવે અને એક મોટો મેળો ભરાય. અને માતાજીને ભીમ અગિયારસના દિવસે ચણામાં કોઈ પાણી લઈ જાય, કોઈ અંદર પણ એવી માટી નીકળે છે જ્યાં કે આજે તો ટેકનોલોજી આવી, જ્યારે જૂના જમાનામાં જ્યારે ડૉક્ટર નહોતા ત્યારે પણ એ માટી લઈ જતા અને માટીમાંથી પણ રોગ રોગી માણસ નિરોગી બનતા એવા માતાજીના ચરણમાંથી માટી પણ નીકળે છે. અને બધા આવી રીતે શ્રદ્ધાળુ આવે અને પોતાની શ્રદ્ધા પૂર્વક આજે એક મોટો મેળો ભરાય. ત્યારે આજે બધા લગભગ લાંબે ગાળેથી કચ્છ, વાગડ, વઢિયાર આ બધી બાજુથી આવી અને ભક્તોજન પધારે. અને આજે બસ અન્નક્ષેત્રની અંદરમાં પણ મહાપ્રસાદ હોય અને અન્નક્ષેત્રની અંદર આજે પણ જમણવાર હોય, એટલા શ્રદ્ધાળુ મહેમાન આવે. ત્યાં અન્નક્ષેત્ર પર ચાલે છે, ગૌશાળા છે, મોટી ગૌશાળા છે. ત્યાંના જે લક્ષ્મણગીરી મહંત બાપુ છે, બહુ એક દાતાર અને દિલાવર અને સરળ સ્વભાવના છે. ત્યારે વિકાસ માતાજીની જાત્રામાં એક સરકાર અને બીજા દાતાના હિસાબથી સારો એવો અહીંયા વિકાસ થયો છે. ત્યારે આજે એના ઓપનિંગ માટે સૌ પણ આજે સારા દિવસે પધાર્યા હતા. જય શ્રી કૃષ્ણ.
હબાઈ ગામે વર્તમાન મહંત લક્ષ્મણ ગિરિજી દ્વારા યાત્રાધામનો ખૂબ વિકાસ થયો છે. અહીં બારે માસ ચાલતું અન્ન ક્ષેત્ર છે, જેમાં રોજ સરેરાશ બસો લોકો નિઃશુલ્ક ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. આ સાથે અદ્યતન ગૌ સંકુલ પણ છે, જેમાં આશરે બસો જેટલા અબુલ જીવોની સેવા શુશ્રુષા થઈ રહી છે. હમણાં ગત વર્ષે વૈશાખ સુદ આઠમના દિવસે દાતાઓ દ્વારા દર્શનાર્થીઓને રાત્રિ રોકાણ માટે સુંદર મજાનું માં વાઘેશ્વરી ભવનનું નિર્માણ પામેલ અને ત્યાં પાયાવિધિ કરવામાં આવી, જેનો અંદાજિત ખર્ચ એક કરોડ વીસ લાખ છે. આ કુંડ પ્રત્યે લોકો અનેરી આસ્થા છે, જેથી ઘણા બધા લોકો આ માટી ઘરે લઈ જાય છે. આ પ્રસંગે વાઘેશ્વરી મંદિરે યાત્રિકો માટે અન્ન ક્ષેત્ર સંકુલમાં બીકેટી કંપની દ્વારા નિર્માણ પામેલા વિશાળ શેડનું લોકાર્પણ અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છંગાના હસ્તે કરવામાં આવ્યું. દસ પોઈન્ટ બાસઠ લાખના ખર્ચે ઊભા કરાયેલા આ શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રમુખ સ્થાનેથી વક્તવ્ય આપતા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું કે આ શેડની સુવિધા વધતા ભાવિકો અને યાત્રિકોને એ સુવિધા વધશે. વિવિધ ગામોમાં સુવિધા પૂરી પાડવા બદલ બીકેટી કંપનીના સહયોગને તેમણે સરાહના કરી હતી.
એજીએમડીબી ઝાલા, નિવૃત્ત ડીવાયએસપી એ કંપની દ્વારા થતા સામાજિક કામોની વિગતો આપી અને ભીમ અગિયારસના પવિત્ર દિવસે દૂર દૂરથી ભાવિકો ઉપસ્થિત ઉપસ્થિતિમાં હબાય મંદિરના પૂજારી લક્ષ્મણગીરી અને ધારાસભ્યના હાથે યાત્રિકો માટેના આ શેડની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું.
આજે ભીમ અગિયારસના પવિત્ર દિવસે પરંપરાગત રીતે આજે કુંડના સફાઈના પ્રસંગે બીકેટી કંપની દ્વારા સીએસઆર પ્રવૃત્તિ હેઠળ તૈયાર થયેલા માતાજી પરિસરમાં અન્નક્ષેત્રની સામેના ભાગમાં જે શેડનું નિર્માણ કરવામાં આવ્યું છે, એનું ખૂબ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં એનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ શેડના કારણે આવતા દિવસોમાં લોકોને ખૂબ સરસ મજાનું આશ્રયસ્થાન મળી રહેશે. વરસાદ કે તડકાની સ્થિતિમાં કે શિયાળામાં લોકોને આ સરસ મજાનું આશ્રયસ્થાન બની રહેશે. આવતા દિવસોમાં સ્થળનો વધુ વિકાસ થાય એ માટે આ વિસ્તારના લોકો, આગેવાનો, મંદિરના પૂજારીશ્રી બધા જ ચિંતિત છે. એની સાથે સાથે બીકેટી કંપનીની પણ ખૂબ સારી દ્રષ્ટિ આ સ્થળ ઉપર પડી છે અને એને પરિણામે આજે સુંદર મજાના શેડનું નિર્માણ થઈ રહ્યું છે. આવતા દિવસોમાં અનેક પ્રકારની લોકોપયોગી પ્રવૃત્તિઓ હાથ ધરીને લોકોના બાળકો માટે, શિક્ષણ માટે, સાર્વજનિક ઉપયોગિતા માટેના કામો બીકેટી કંપનીમાં દ્વારા હાથ ધરવામાં આવે એવી શુભેચ્છા.
માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં આવી પહોંચતા મા વાઘેશ્વરી મંદિર સંકુલ ભાવિકોથી ખીચોખીચ ભરાયું હતું. હબાઈના સેવાભાવી યુવાનો ઉપરાંત રતનાલ, ધાણેટી અને આસપાસના ગામોના ભાવિકોએ મહાપ્રસાદની વ્યવસ્થામાં સહયોગ આપ્યો હતો. આ પ્રસંગે હબાઈ ખાતે અગ્રણીઓ રાણા રવા ડાંગર, શંકરભાઈ ચાવડા, હરિહીરા જાટિયા, સતીશભાઈ છાંગા, હમીરભાઈ ચાવડા, વિનોદભાઈ સોલંકી, રૂપેશભાઈ છાંગા, આલા બચુ છાંગા ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ ત્રિકમભાઈ આહિરે સૌનું સ્વાગત કર્યું હતું અને આ ધાર્મિક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ સૌ સેવકોનો આભાર માન્યો હતો. શાસ્ત્રોક્ત વિધિનું આયોજન કલ્પેશ મહારાજે સંભાળ્યું હતું. પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર પણ મંદિરના પરિસરના વિકાસની સમીક્ષા કરી કુંડ સફાઈ વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા તેવું પૂજારી લક્ષ્મણગીરી એ જણાવ્યું હતું.
જી, આજે હબાઈ ગામે આજે ભીમ અગિયારસના દિવસે અને પવિત્ર દિવસ આજે ભીમ અગિયારસ એટલે કે હબાય વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં એક બીકેટી કંપની દ્વારા શેડનું નિર્માણ કરવામાં આવ્યું છે અને શેડનું બાંધકામ પણ થઈ ગયું છે. એનું આજે અમારા ધારાસભ્ય શ્રી, અંજાર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, એમના હસ્તે અહીં ઉદ્ઘાટન રાખવામાં આવ્યો હતો. અને આજે ભીમ અગિયારસના દિવસે આજે જેમ નવરાત્રિમાં જે નવરાત્રિના મેળાનું મહત્ત્વ છે અહીંયા વાઘેશ્વરી માતાજીનું, એવી જ રીતે આજે ભીમ અગિયારસના પણ અહીં મહત્ત્વ એવો જ છે કે જે સવારે અહીં એક કુંડ આવેલો છે પાણીનો. અહીં કુંડ સવારે પાણી ખાલી કરે છે અને સાંજના સાંજ સુધી પાછો એ કુંડ પોતાને મેળે ભરાઈ જાય છે. એટલે આ એક અલો અલૌકિક માતાજીની કૃપાથી આજે વર્ષોમાં આજુબાજુમાં ક્યાંય આટલા મીઠા પાણી નથી, પણ અહીંયા એક કેટલો મીઠો પાણી છે કે વર્ષોથી આદિ અનાદિ આજે અમારા વડવાઓ કહેતા કે ક્યાંય આ વિસ્તારમાં પાણી નહોતો, જ્યારે ત્યારે પણ આ કુંડમાં મીઠો એક પાણી હતો અને આજુબાજુના વિસ્તારમાં ક્યાંય પાણી નથી, તે ગામ આખો પણ હબાય ગામ આજના દિવસે અહીંયા પાણી પીએ છે.
મારું નામ દશરથસિંહ ઝાલા, સીએસઆર અને લાઇઝનિંગ, બીકેટી કંપની. બીકેટી કંપની તરફથી સીએસઆર અંતર્ગત હબાય વાઘેશ્વરી ધામ ખાતે શેડનું સજેશન આવતા શેડનું કામ કરેલ છે અને જે પૂર્ણ થયેલ છે, જેનું લોકાર્પણ છે આજે. એ લોકાર્પણ પ્રસંગે માન્ય ધારાસભ્ય શ્રી પણ ઉપસ્થિત છે, ગામ આજુબાજુના ગામના આગેવાનો પણ ઉપસ્થિત છે. તમામની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવેલ છે.